નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો અને ફેસબુક પેજ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરી લો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ રાજકોટના તાજા બજાર ભાવ. કલોજી બત્રીસો પાસઠથી લઈને ઓગણચાલીસો પચાસ રૂપિયા, જીરું ઓગણપચાસો પચાસથી લઈને તેતાળીસો ને બાવન રૂપિયા, રાયડો આઠસો એંશીથી લઈને એક હજાર ને ચાલીસ રૂપિયા, એરંડા એક હજારથી લઈને અગિયારસો ને પંચોતેર રૂપિયા. આગળ ચણા નવસો સાઠથી લઈને અગિયારસો રૂપિયા, મેથી આઠસો ચાલીસથી લઈને બારસો ને ત્રીસ રૂપિયા, અડદ બારસો એકથી લઈને પંદરસો ને પાંત્રીસ રૂપિયા, મગ ચૌદસો પચાસથી લઈને સત્તરસો ને પંચ્યાસી રૂપિયા. આગળ ઈસબગુલ પંદરસોથી લઈને સત્તરસો ને સાઠ રૂપિયા, તુવેર અગિયારસો પચાસથી લઈને તેરસો ને અઠ્ઠાવન રૂપિયા, ધાણા એક હજારથી લઈને તેરસો ને ચાલીસ રૂપિયા, અજમો આઠસો એંશીથી લઈને બારસો રૂપિયા. આગળ સોયાબીન સાતસો પચાસથી લઈને સાતસો ને સત્તાણું રૂપિયા, લસણ આઠસો વીસથી લઈને સત્તરસો ને પચાસ રૂપિયા, વરિયાળી તેરસો પચાસથી લઈને બે હજાર ને અડસઠ રૂપિયા, મરચાં સૂકા પાંચસો એકથી લઈને પંદરસો ને દસ રૂપિયા. આગળ તલ કાળા એકત્રીસોથી લઈને ચાર હજાર રૂપિયા, તલ સફેદ અગિયારસો પચાસથી લઈને બાવીસો રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પંચાણુંથી લઈને છસો ને પંદર રૂપિયા, ઘઉં લોકવન ચારસો નેવુંથી લઈને પાંચસો ને પંદર રૂપિયા. આગળ મગફળી ઝીણી નવસો પચાસથી લઈને તેરસો ને એક્યાસી રૂપિયા. આગળ મગફળી આઠસો સાઠથી લઈને એક હજાર ને બેતાળીસ રૂપિયા. કપાસના ભાવ જોઈએ તો ચૌદસો અગિયારથી લઈને પંદરસો ને સાસઠ રૂપિયા. ગુજરાતના કોઈ પણ માર્કેટ યાર્ડના પાકના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો.